ગુજરાતના કયા શહેરમાં શ્રાવણ માસ દરમિયાન શિવજીને બિલીપત્ર તેમજ અભિષેક કર્યા બાદ રોટલીઓ શિવલિંગ પર અર્પણ કરવામાં આવે છે? તો આવો આવા શિવ ભક્તોને આપણી સો સો સલામ કરીએ તો પણ ઓછી છે. પાટણ શહેર રાજા સિદ્ધરાજની નગરી, જેને પાંચસો પાટણ વાડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નગરમાં આવેલ રોટલિયા હનુમાન દાદાના પરિસરમાં રોટલીયેશ્વર મહાદેવના લિંગની સ્થાપના કરી રોટલીનો અભિષેક કરાય છે. પવિત્ર શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે ભક્તો દૂધનો અભિષેક કરી, બીલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરે છે. ત્યારે પાટણ શહેરની અંદર એક અનોખી પટેલ શિવભક્તો તથા રોટલિયા હનુમાન દાદાના ભક્તો દ્વારા કરવામાં આવતા મોટી સંખ્યામાં શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો લાંબા સમયથી પાટણ શહેરમાં એક હનુમાન દાદાનું મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે, જેનું નામ રોટલિયા હનુમાન દાદા રાખવામાં આવ્યું હતું. ત્યાં મોટા ભાગના હનુમાન દાદાના મંદિરે મડીદાનો પ્રસાદ ધરાવાય છે, પણ અહીં તો એક અનોખી પહેલ હતી, જેમાં દાદાને ફક્ત રોટલા કે રોટલીનો પ્રસાદ ધરાવાતો હતો અને એ પણ પ્રસાદ દરરોજ સાંજે અબોલ પશુઓને જમાડવામાં આવે છે. ત્યારે હવે તો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતા દાદાના મંદિર ખાતે ભગવાન શિવની પૂજા અર્ચના કરવા ભક્તો દ્વારા રોટલીયેશ્વર મહાદેવના લિંગની સ્થાપના કરી હતી. તેમજ દરરોજ મહાદેવજીને પણ રોટલીનો અભિષેક કરાય છે અને સાંજ પડતા જ આ ધરાવેલ પ્રસાદ અબુલ પશુઓને જમાડવાનું પણ પુણ્ય દાદાના ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો ભગવાન રોટલીયેશ્વર મહાદેવના દર્શનાર્થે પધારી રહ્યા છે.